ભરૂચના પાલેજ નજીક આવેલા કરજણ તાલુકાના હલદરવા ગામની સીમમાં આવેલા વિકેટ હોમ સોસાયટીમાં એક મકાનમાં ચાલતા બનાવટી કોલ સેન્ટરનો કરજણ પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર કરજણ પોલીસ સ્ટાફના માણસો વયન રાઉન્ડ પોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ.જે. રાઠવાને બાતમીદારથી બાતમી મળી હતી કે હલદવા ગામની સીમમાં આવેલી રોયલ વીકેન્ડ હોમ સોસાયટીમાં મકાન નંબર 31માં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે. જે બાતમીના આધારે પોલીસે સદર જગ્યાએ રેડ કરતા મકાનમાં તપાસ કરતા મકાનના ઉપરના માળે એક રૂમમાં કુલ 9 ઈસમો તથા 2 કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો મળી આવ્યા હતા. જેઓની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે આરોપીઓને કરજણના હલદવા ગામે રોયલ વીકેન્ડ હોમ સોસાયટીના મકાન નંબર 31નું મકાન ભાડે કરી આપી તેઓને ફોન તથા સિમ કાર્ડ આપી અને ગ્રાહકોના નામ, મોબાઈલ નંબર તથા ઈમેલ આઈડીનું લિસ્ટ આપી શરૂઆતમાં પોતાનું નામ ખોટું આપી વાતચીત કરી શેરબજારમાં રોકાણ કરવા અંગે 2-3 દિવસ સુધી માર્કેટ પ્લસ નામની એપના શેરબજારના વધઘટ જોઈ જરૂરી ગાઈડન્સ આપી વિશ્વાસમાં લઈ અને ગ્રાહકોને તેઓના ઓનલાઈન ડીમેટ એકાઉન્ટ છે તેમાં તેમને લિમિટેડ મળતી નથી અને અમારા બ્રોકર પાસે ઓફલાઈન ડીમેટ એકાઉન્ટ ખોલાવશો તો તેમાં સારું પ્રોફિટ મળશે તેવી વાતચીત કરી જે ગ્રાહક તૈયાર થાય તેણે રાહુલ પોતાનું ખોટું નામ આપી બ્રોકર તરીકે ઓળખ આપી ઓફલાઈન ડીમેટ એકાઉન્ટ બનાવી પ્રોફિટ કરી આપીશ તેમ કહી એકાઉન્ટ નંબર આપી પૈસા મેળવી તે પૈસા શેરબજારમાં રોકાણ કર્યા છે. તેઓ ગ્રાહકને વિશ્વાસ આપવા માટે વર્ચ્યુઅલ ટ્રેડિંગ એપ કે જે શેરબજારમાં રોકાણ શીખવવા માટેની એપ છે તેમાં રોકાણ કર્યું હોવાનું વર્ચ્યુઅલ એપનો સ્ક્રીનશોટ લેતા જે શીખાવ એપનો સ્ક્રીનશોટ છે તેવું જ લાગે તે માટે એપનો લોગો સ્કોપ કરી સ્ક્રીનશોટ ગ્રાહકને મોકલી નુકસાન થયેલ છે અને તમારા પૈસા લોસ થઈ ગયા છે તેમ જણાવી છેતરપિંડી કરી હતી. કરજણ પોલીસે 11 આરોપીઓની ધરપકડ કરી જ્યારે અન્ય 2 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.